સુરતમાં ખાડીપુરની પરિસ્થિતિ બાદ સુરત મહાનગરપાલિકા તંત્ર કામે લાગ્યું સુરત મહાનગરપાલિકા દ્વારા જે કોઈ ખાડીમાં નડતરરૂપ સ્ટ્રકચર હતું તેને હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે ખાડી વાહેણના પાણીને નડતર સ્ટ્રક્ચર હટાવવામાં આવ્યું ભેદવા ખાડી પર નડતર વોટર લાઇનોને ઊંચી કરવામાં આવી સુરતના અલગ અલગ ઝોનમાં ખાડી વહેણના પાણીને નડતરરૂપ સ્ટ્રક્ચર તેમજ બાંધકામને હટાવવાની કામગીરી હજુ પણ યથાવત રહેશે મારું નામ સ્વાતિ દેસાઈ છે ડેપ્યુટી કમિશનર સુરત મહાનગરપાલિકા સાઉથ ઝોન એનો હાલમાં હું હવાલો સંભાળું છું હાલમાં ખાડીમાં અવરોધરૂપ જે પણ દબાણ એ અનઅધિકૃત જે કંઈ અત્યારે સ્ટ્રકચર્સ છે તેને દૂર કરવાની કામગીરી ઝોન કક્ષાએથી હાલમાં કરવામાં આવી રહેલ છે હાલમાં ભેદવાડ ખાડી પર પાઇપ કલવર્ટ જે હતા જે ખાડીને પાણીને અવરોધરૂપ નડતરરૂપ હતા જેને હાલમાં ઝોન કક્ષાએથી તેને ડિમોલિશ કરી અને પાણીના વેળ ને સરળતાથી આગળ વધી લઈ જઈ શકાય તે માટેની કામગીરી હાલ જૂન કક્ષાએથી અત્રે કરવામાં આવી રહી છે